ೀಮಾರರುತಿತ್ರ ಭೀಮೂಪೀ ಮಹಾರು ವಜ್ರ ಹನುಮನ್ ಮಾರುತಿ ವನಾರೀ ಅಂಜನೀಸೂತೂತ ಪ್ರಪಂಜನಾ ಮಹಾಬಳಿ ಪ್ರಾಣದಾತ ಸಕಳಾ ಉಟವೀ ಬಳಿ ಸೌಖ್ಯಕಾರೀ ದುಖಾರೀ ದೂತ ವೈಷ್ಣವಗಾಯ ದೀನಾನಾಥ ಹರಿೂ ಸುಂದರ ಜಗದಂತರ ಪಾತೇವತ ಹಂತ ಭವ್ಯ ಸಿರಲೆ ಲೋಕನಾಥ ಜಗನ್ನ ಪ್ರಾಣನಾಥ ಪುರಾತನಾ ಪುಣ್ಯವಂತ್ ಪುಣ್ಯಶೀಲ ಪಾವನಾ ಪರಿತೋಷಿಕ વજાંગે ઉસલી ભાહો આવેશે લોટલા ફુ કાળાગ્નિ કાળરૂદ્રાગ્નિ દેખતા કાપતી બહ્ બ્રહ્માંડે માઈલે દંતપંગતી નેત્રિ ચાલિલા જ્વાળા ભ્રુકટી ટાટી બળે પુછતે મુરડીલે માતા કિરીટી નલે ભરી સુવર્ણ કટી કાસોટી ઘંટા ઘંટાકીંકી નાગરા ઠકારે પર્વતા ઐસા નેટકા સડ પાતળુ ચપાંગ પાહતા મોટે મહાવુલતે પરી કોટી ઉડાને ઝેપાવે ઉત્તરે કડે મંદ્રાદ્રી સારિકા દ્રોણી ક્રોધે ઉત્પાટીલા બહ આનિલા માગુતી નેલા આલા ગેલા મનોગતિ મનાસી ટાકીલે માગે ગતિ તુલના અનુપાસુની અણુપાસ એવડા હોત જતસે તયાસી તુલના કોટે મેરુમાં બ્રહ્માંડા ભોવતે વેડે વજ્રપુછે કરુ શકે તયાશ તુલના કૈચી બ્રહ્માંડી પાહત આરક્ત દેખિલે ડોળા ગ્રાસિલે સૂર્યમંડળા વાર્તા વાર્તા વાડે ભેદી લે શૂન્યમંડળા ધનઅાન્ય વૃદ્ધિ પુત્રાપોત્ર સમસ્ત రూప విద్యాది స్తోత్ర స్తోత్రటే కరుణీయ భూత ప్రేత సమందాది రోగవ్యాధి సమస్త నాసతి త్రుటతి చిందనందే భీమదర్శనే హేధరా పంధ్రాకీలాబలి శోబలిబరి దృఢదేహో నిసందేహో సంఖ్యాచంద్ర కణే రామదాసీ అగ్రగన్ కపికీమూ అంతరాత్మ దర్శన దోష నాసతి సంకట నిరసన్ మారుతి స్తోత్రం సంపూర్ణం